કપડવંત તાલુકા પંચાયતના પ્રમુખ પદ માટેના રોટેશન બદલાવાનો મામલો કપડવંજ ખાતે કોંગ્રેસ દ્વારા રેલી દેખાવ કરી વિરોધ નોંધાવ્યો આંબેડકર સ્ટેચ્યુથી થી રેલી પ્રાંત અધિકારીની કચેરી પહોંચી પંચાયત પ્રમુખનું બે હજાર રદ કરી રોટેશન હુકમ કરતા વિરોધ બાબા સાહેબ આંબેડકર પ્રાંત કચેરી સુધી કોંગ્રેસે રેલી યોજી કપડવંજ પ્રાંત અધિકારીને આવેદનપત્ર અપાયું રેલીમાં કપડવંજના પૂર્વ ધારાસભ્ય કાળુસી ડાભી ગુજરાત કોંગ્રેસ પ્રદેશ ઉપપ્રમુખ બિમલભાઈ શાહ કોંગ્રેસના કાર્યકર્તા ઉપસ્થિત રહ્યા કપડવંશ તાલુકા પંચાયત પ્રમુખનું રોટેશન બે હજાર 2023 પ્રમાણે અનુસૂચિત જાતિને મળેલ બાદમાં રોટેશન 2023 નો જનરલ કરવામાં આવતો અન્યાય થયો હોવાનો કોંગ્રેસનો સુર કપડવન તાલુકાના કોંગ્રેસના આગેવાનો જેવા મારી સાથે આપણા માજી ધારાસભ્ય કાનુજી ભાઈ છે આપણા તાલુકા પંચાયતના માજી પ્રમુખ નીતિન છે તાલુકા કોંગ્રેસના કોંગ્રેસ ના પ્રમુખ ભાઈ રંગેશજી ભાઈ છે તાલુકા પંચાયતના ના ચૂંટાયેલા બધા જ સભ્યો અહીંયા હાજર છે એમના વણકર સમાજના આગેવાન પણ અહીંયા ઉપસ્થિત છે આવા અનેકવિધ આગેવાનો બહેનો કાર્યકર્તાઓ સાથે અમે લોકો આજે મામલતદારને અને પ્રાંતને આવેદનપત્ર આપવાના છે આ આવેદનપત્ર આપવાનું મુખ્ય હેતુ એટલા માટે છે કે આપને ખબર છે કે આ વખતે કોંગ્રેસની સીટો ઓછી છો આવી હતી પરંતુ કોંગ્રેસની જે અનામત સીટ હતી જિલ્લાની એમાં કોંગ્રેસ જીતી હતી અને એકવીસના નોટિફિકેશન પ્રમાણે એ બહેનને તાલુકા પંચાયતના પ્રમુખ બનાવવા પડે એની વાત હું આપને બધાને પણ અભિનંદન આપીશ કે મીડિયાના મિત્રોએ છાપાના મિત્રોએ બધાએ પ્રસ્થાપિત કર્યું હતું કે હવે આ વખતે કોંગ્રેસની બેન એ તાલુકા પંચાયતના પ્રમુખ તરીકે બેસશે હું માનું છું કે આ એમના પેટમાં તેલ લેડાયું અને એના કારણે કમનસીબે કેવીસનું લઈ લઈએ સાચું ખોટું ભગવાન જાણે પરંતુ કેવીસનું નોટિફિકેશન એવું છે કે ભાઈ આ સામાન્ય સીટ રોસ્ટરમાં સામાન્ય સીટ છે એમણે પ્રસ્થાપિત કરવા માટેનો પ્રયત્ન કર્યો છે આજે અને બીજું કે મૂળ કપડવંતની અંદર સત્તરના નોટિફિકેશન તમે જુઓ તો અનામત નથી આ એકવીસના નોટિફિકેશનમાં અનામત નથી આ ત્રેવીસનું નોટિફિકેશન કદાચ સાચું છે એમાં એમાં પણ અનામત નથી એનો અર્થ કે કપડવંત તાલુકામાં અનામતને લાભ મળે જ નહીં અને હું માનું છું કે પ્રક્રિયા ખોટી થઈ રહી છે સરકારે હજુ પણ પાસે સમય છે ચૂંટણી ઇલેક્શન થતાં પહેલાં આ રોસ્ટરનો અમલ એકવીસ પ્રમાણે કરવો જોઈએ એવી અમારી માગણી છે અને લાગણી છે અને એટલા માટે જ અમે ખાસ આવેદનપત્ર આપવા જઈએ છીએ કારણ કે નહીં તો ક્યારે પણ અહીંયા અનામતનો લાભ મળશે નહીં અને સંવિધાનની જે વાત આપણે કરીએ છીએ એ સંવિધાનમાં સાચા અર્થની અંદર એ દલિતોને આપણે ન્યાય આપી શકીશું નહીં અને એટલા માટે આજે મારી વચ્ચે આ વળતર સમાજના બધા જ આગેવાનો રોહિત સમાજના બધા આગેવાનો અને કોંગ્રેસના આગેવાનો એટલા માટે જ અમે જોડે રહ્યા છે કે ભાઈ તમારે અને રાજકીય મુદ્દો બનાવ્યા કરતાં સંવિધાનને ધ્યાનમાં રાખીને અહિયાં અનામત નો રોસ્ટર પ્રમાણે લાભ આપવો જોઈએ એટલા માટે આ બેન તાલુકા પંચાયતના પ્રમુખ તરીકે મૂકવા જોઈએ એકવીસ નું જે નોટિફિકેશન એને અમલ કરવું જોઈએ